ભુજથી જાગૃતિબેન પૂછે છે કે અત્યાર સુધી સુકૃત કર્યા કરતા ઘણી મિથ્યા માન્યતા જાણતા અજાણતા થઈ છે, તો એનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? અને મલાડથી બીજલબેન પૂછે છે, આપણે જે જ્ઞાનનો વિષય ચાલી રહ્યો છે કે યાદ નથી રહેતું, ને આપે કીધું કે આપણે કોઈક ભવમાં જ્ઞાનની ગુરુની આસાધના કરી છે, તો બેન હા, આસાધના થઈ છે મારાથી, તો હવે એનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું એના માટે મને જરાક સમજાવો. જાગૃતિબેન, બીજલબેન, પ્રાયશ્ચિત તો એ જ છે કે આપણાથી જે કાંઈ આસાધના થઈ છે, મિથ્યા માન્યતા થઈ છે, જાણતા અજાણતા, તો હવે જાગ્યા ત્યારથી સવાર એમ વિચારીને હવે એવું ન થાય એના માટેનો પ્રયત્ન કરવાનો. જે થઈ ગયું છે એ આપણા હાથની વાત નથી, તો પ્રયત્ન સો ટકા એ રાખવો કે ફરીથી આ ન થાય, આના જેવું, આને સંલગ્ન એવું કાંઈ ન થાય. અને છતાંય આ બધું કરવા છતાંય પૂર્વજન્મના આપણા સંસ્કારો, આપણા કર્મને હિસાબે એ ભૂલ થઈ જવાની, જાણવા છતાં પણ થઈ જવાની. પણ જેવી ભૂલ થાય એવું તરત જાગૃત થાવ કે આ ખોટું થઈ ગયું, આવું મારે ન કરવું જોઈએ, આ મારી ભૂલ થઈ ગઈ. હે આત્મા, હું તારા પર કર્મ ચડાવું છું, હું મારા પોતાના પર જ કર્મ ચડાવું છું, મારે હવે આમાંથી બહાર નીકળવું છે, મારે આવું કાંઈ નથી કરવું. હે પરમાત્મા, હે આત્મા, મને એવી શક્તિ આપ કે હું ફરીથી આવી ભૂલ ન કરું. એ પ્રાયશ્ચિત છે. આત્માની જાગૃતિ રહી. તમે આવું ક્યારે વિચારશો? જ્યારે તમારો આત્મા જાગૃત હશે કે અરે મેં ફરીથી આવું કર્યું. બાકી કરીને આમ થઈ જશે તો બી ખબર બી નહીં હોય કે મેં આવું કર્યું પાછું. તો એ જાગૃતિ નથી આત્માની, તો પ્રાયશ્ચિત નથી. આત્માની જાગૃતિ રહે કે આ થઈ ગયું, પાછું થઈ ગયું, પાછું ખોટું થઈ ગયું, અરે કેમ આવું ઘડી થાય છે, મારે આવું નથી કરવું.
તો એ જાગૃતિથી તમે પાછા હટી શકશો. ભલે ગમે એટલો મોટો કર્મનો પહાડ હશે કે ઝાડનું થડ ગમે એટલું મોટું હશે, પણ જેવા પાછા હટશો કે એક કુહાડી પડશે એ ઝાડના થડને. મોટું ઝાડા ઝાડવું ઝાડનું થડ એક કુહાડીથી તૂટી નથી જવાનું, પણ એક ઘા પડવાનું ચાલુ થઈ જશે. અને એ જો જાગૃતિ નહીં હોય તો ભલે તમે પ્રાયશ્ચિત રૂપે તપ જપ કાંઈ બી કરી લીધું, એ કરો એની ના નથી, પણ કરીને ભૂલી જશો, જાગૃતિ નહીં રહે. અને પાછી જાગૃતિ ના રહી તો પાછા એના જ કર્મ બંધન, તો પ્રાયશ્ચિત ક્યાંથી? તો સમજો કે હૃદયમાં એનો ડંખ જીવંત રાખી ભૂલથી તરત પાછા હટવું એ પ્રાયશ્ચિત, એ જ પ્રતિક્રમણ. અને બીજલબેન, તમે કહો છો કે મારાથી આવું થઈ ગયું છે, મને યાદ છે, પણ એ તો આ જન્મનું તમને યાદ છે. આના આગલા અનંતા જન્મોમાં શું કર્યું હશે, કેવી આસાધના કરી હશે, એ આપણને ક્યાં યાદ છે? અનંતા જન્મોના કેટલાય કર્મ ક્યારે, ક્યાં, કયા જન્મમાં ઉદય આવશે એ પણ આપણે તો જાણતા નથી. તો બીજું એ વિચારવાનું કે જે આપણાથી આગલા જન્મમાં કર્મ થઈ ગયા છે એને નિર્જરા માટે એક જ રસ્તો છે કે ધ્યાનના માર્ગે જવું. બાંધેલા અનંત કર્મોમાંથી જે નિકાચિત કર્મ નહીં હોય તે ધ્યાન દ્વારા ઉદીરણામાં લાવીને નિર્જરી શકાય છે. બને એટલું અંતરમાં ઉતરવું, આત્માનો ઉપયોગ આત્મામાં રાખી મન વચન કાય સ્થિર કરવા. અને વિપશ્યના શિબિર ના કરી હોય ને તો એક વાર બે વાર શિબિર કરી આવો. આ સાધના શું છે એ સાધના ખાલી શીખી આવો. શીખવા માટે આપણે કાંઈ પણ કરીએ છીએ, કોઈ પણ વસ્તુ શીખવા માટે, તો બરાબર એની શું મેથડ છે એ જાણી લો.
શિબિર કરવા જતા પહેલા મારી બુકમાંથી બરાબર વાંચી લો, જાણી લો કે વિપશ્યના શું છે. જાણ્યા સમજ્યા વગર ભલે કેટલી પણ શિબિર કરી હોય, હવે સમજીને કરો એનાથી કેવી રીતના કર્મની નિર્જરા થાય છે. વિપશ્યના વિશે તમારા હજાર સવાલ હશે તો એ મારી બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે માંથી સવાલ વન નાઇન્ટી એટ એટલે કે એકસો અઠ્ઠાણુંથી બસો સાહીઠ બરાબર વાંચી જાઓ, બરાબર સમજી લો. તો સ્વાધ્યાય શું છે, ધ્યાન શું છે, વિપશ્યના સાધના શું છે, એના વિશેના બધા જ તમારા સવાલ સમી જશે. ન સમે તો મને પૂછો. ને શિબિરમાં વિપશ્યના સાધનાની મેથડ શીખ્યા પછી ઘરે એ ચાલુ રાખો. દરરોજ ઓછામાં ઓછું એક સામાયિક કરો જેમાં વિપશ્યના સાધના કરો. વધારે જેટલા પણ થાય એટલા એક, બે, ત્રણ, ચાર આવા સામાયિક કરો. કારણ કે આ કાર્ય ફક્ત માનવ જન્મમાં જ થઈ શકશે, પછી નહીં થાય. આ માનવ જન્મમાં જ આ વિચાર આવે કે મારાથી આવી ભૂલ થઈ ગઈ, મારાથી આવી આસાધના થઈ ગઈ, મારાથી આવી મિથ્યા માન્યતા થઈ ગઈ, તો હું પ્રાયશ્ચિત માટે શું કરું? અને એ કાર્ય માનવ જન્મમાં જ થઈ શકશે, બીજા જન્મમાં નહીં થાય. ને આ માનવ જન્મ કર્મની નિર્જરા કરવા માટે જ છે. આપણે એનો પણ દુરુપયોગ કરીને કર્મના ઢગલા વધારીએ છીએ. તો આ પ્રાયશ્ચિત છે કે ધ્યાનથી જૂના કર્મો જે બાંધીને આવ્યા છીએ એને નિવારો, એને નિર્જરા કરો. નવા ન બંધાય એના માટે સતત જાગ્રત રહો. ને છતાં પણ થઈ ગયું તો મનથી પાછા હટો, માન્યતામાં લાવો કે આ ખોટું થયું. ધ્યાન દ્વારા કર્મોની, અનિકાચિત કર્મોની નિર્જરા થઈ શકે છે. તેના દ્વારા જેમ જેમ કર્મનો પ્રતરો દૂર થતી જશે, આત્માના જ્ઞાનનો પ્રકાશ ખીલશે, જ્ઞાનનું સાચું સ્વરૂપ પ્રગટ થતું જશે ને ઓટોમેટિક તમારી માન્યતા જીનાજ્ઞા સાથે મેચ થતી જશે. બુદ્ધિથી ગમે તેટલું માન્યતામાં લાવો, પણ પ્રેક્ટિકલ કર્યા વગર ઝાઝું ટકશે નહીં.
માટે બને એટલું જલ્દી પ્રેક્ટિકલમાં ઉતરો ને જે કર્મ બંધાઈ ગયા છે તેને નિર્જરા કરવી, એટલે આગળનું છે એને કાપતા જવું, નવું ના બાંધવું અને બાંધવા માટેની ફરી ભૂલ ન થાય એના માટે જાગ્રત રહેવું, એ એનું પ્રાયશ્ચિત છે.